તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે કુંવરબાઈનું મામેરું યોજના વિશે. તો તેમાં શું પાત્રતા રહેલી છે, યોજનામાં મળવાપાત્ર લાભ શું શું છે, ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોવે, અરજી કઈ રીતે કરવાની હોય તેની વાત આપણે કરવાના છે આ વિડીયોની અંદર. આ યોજનાનો લાભ લેવા માટેની પાત્રતા. કુંવરબાઈનું મામેરું યોજના ફોર્મ ભરવા માટે પાત્રતા નક્કી થયેલી છે, જે નીચે પ્રમાણે આપેલી છે. લાભાર્થી ગુજરાત રાજ્યનો મૂળ વતની હોવો જોઈએ. અરજદારને આર્થિક રીતે નબળા પરિવારનો હોવો જોઈએ. એક પરિવારમાં બે પુખ્ત વયની દીકરીના લગ્ન માટે કુંવરબાઈનું મામેરું યોજના ગુજરાતનો લાભ મળશે. લાભાર્થીની પુનઃલગ્ન કિસ્સામાં આ યોજનાનો લાભ યોજના મળશે. વિધવાનું પુનઃલગ્ન કિસ્સામાં આ પણ આ યોજનાનો લાભ મળશે. કન્યાના લગ્ન બાદ બે વર્ષનો સમય દરમિયાન કુંવરબાઈનું મામેરું ફોર્મ ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. સાત ફેરા સમૂહ લગ્ન આયોજિત કાર્યક્રમમાં ભાગ લેનાર દીકરીઓને કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે. સમાજ તથા અન્ય સમૂહ લગ્નમાં ભાગ લેનાર લાભાર્થી કન્યાને સાત ફેરા સમૂહ લગ્ન યોજના તેમજ કુંવરબાઈનું મામેરું યોજનાની તમામ શરતો પરિપૂર્ણ કરતી હોય તો આ બંને યોજના હેઠળ લાભ મળી રહેશે. ગુજરાત રાજ્યમાં આર્થિક રીતે નબળા પરિવારની દીકરીઓને લગ્ન કરે તો તેની આ યોજનાનો લાભ આપવામાં આવશે. આ યોજના હેઠળ કન્યાના બેંક ખાતામાં સીધા ડીબીટી મારફતે અગાઉ દસ હજાર રૂપિયા સહાય ચૂકવવામાં આવતી હતી, જે સહાયની રકમ સુધારિત કરેલ છે. જે કન્યાઓના તારીખ એક ચાર બે હજાર એકવીસ પછી લગ્ન કરેલા હોય તો તેવી દંપતીને કુંવરબાઈનું મામેરું હેઠળ બાર હજાર રૂપિયાની સહાય મળશે. જે કન્યાઓના તારીખ એક ચાર બે હજાર એકવીસ પહેલાં લગ્ન કરેલા દંપતીઓને જૂના ઠરાવ પ્રમાણે દસ હજાર રૂપિયાનો મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: કન્યાનું આધાર કાર્ડ, કન્યાનું ચૂંટણી કાર્ડ, કન્યાના પિતા વાલીનું આધાર કાર્ડ, કન્યાનો જાતિનો દાખલો, યુવકનો જાતિનો દાખલો, રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, ડ્રાઇવિંગ લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈપણ એક, કન્યા પિતા વાલી વાર્ષિક આવકનો દાખલો, કન્યાની જન્મ તારીખનો આધાર, જન્મ તારીખનો દાખલો અથવા પણ કિસ્સાના સરકારી ડૉક્ટરનું પ્રમાણપત્ર, યુવકની જન્મ તારીખનો દાખલો, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર એમાં મેરેજ સર્ટી, બેંક પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્ષ, કન્યાના પિતા વાલીનો એક કરારનામું, કન્યા કન્યાના પિતા વાલીનું બાંહેધરી પ્રમાણપત્ર, જો પિતા હયાત હોય તો તેનો મરણ તારીખનો દાખલો.
આટલા ડોક્યુમેન્ટ જોઈશે. અરજી કઈ રીતે કરવી? કુંવરબાઈનું મામેરું યોજના સરકારી યોજના માટે અરજી તમે સમાજ કલ્યાણની વેબસાઇટ પર જઈને કરી શકો છો. સૌપ્રથમ તમારે તેમાં રજિસ્ટ્રેશન કરવું પડશે અને આઈડી પાસવર્ડ દ્વારા તમારી ઈમેલ આઈડીમાં મોકલવામાં આવશે. રજિસ્ટ્રેશન પછી કર્યા પછી એ આઈડી પાસવર્ડથી તમારે લોગિન કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે કુંવરબાઈનું મામેરું યોજના પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર ત્યારબાદ તમારે તમે બધી વિગતો ભરી ભરવાની રહેશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. એક કરારનામું ડાઉનલોડ કરીને તેને વિગત ભરીને તેને પણ અપલોડ કરવાનું રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરો.